હા મારી ચામુંડા, હા હા મારી ચામુંડા, હા હા મારી ચામુંડા.
લાદિયામાં પગ ભર નાખો. કોણ આ? આમાં ગામમાં આવીને તેમ હું હું કરો?
સાલે दिखाई नहीं जाता कौन है?
कौन है? हमको नहीं पता है।
ઓછો બંકો
મેઠાજી.
તું બેઠાજી ભાગે.
ના, મેઠા બા.
આ કરી આ કરી તેરે નામ કા કુત્તા પર વ્યસન કરી વ્યસન કરી.
આ
અરે ગટિયા
ગટિયા ઘેર જ્યાં જોવા ના મળે.
ખરેખર ગટિયાના ઘરમાં
હું તો મિલ્યું.
તારો ભાષું
સારું સારું.
માફી માંગ, માફી માંગ.
માફી બા
માફી બાપા શું મગાય?
માફી યાર, ભૂલ થઈ ગઈ.
હું દયા આવે તારા હું જોઈને તો યાર ખરેખર જો આ ગટિયો ઘેર હશે ને તું મારું બાઈક રહ્યું ને સીધું અંદર જ આ ઘરમાં અને એન્ટ્રી કરશે એટલે જીવી જીવી નહીં હોય.
આ ગટ્ટુ ના ના, આવા ગટન દુહી કશું બોલા નહીં તે મન.
ગટિયાની ડોશી એ પાછી મને જાણનારીનું ધાવણ લાગે.
હોવા. એ ચાવી
છોકરા દી તું યાર હું ગટિયો આમ નીકળ્યો હતો ને આખા દાડા નહીં નીકળ્યો.
ના. ના.
ખરેખર કેટી કેટી એન્ટ્રી મો નીકળું હાડા હાડા હીરો ને જોખું આ તો જોઈ કંપી જાય વેરીઓ ઝાલી બે વાઠું.
તને
હવે તો જો ગટિયાને વાઠું ના લેવડાવ તો પછી મારે કોઈ નામ નહીં કાઢે. તને શું કીધું તું લ્યા? ખરેખર મારી એન્ટ્રી થાય એટલે જ બીજી ના હોય લે. હે શક નહીં, શક નહીં, દેખ શક નહીં.
મેરા થપ્પો તો મારી મારા ઘરે આઈ.
હે મજાક મજાક ની હદ વડું. હા કરે કે બોલી તો નહીં.
કોનું બાઈક મેં હા?
માર બાનું માર બાનું હટ ફુ ફુ
ચાવી બધા મેં ચાવી. અમે હા
અંદર જતી રહ્યા એને ઉતર, તમારી વકાત નહીં. એ તમારી વકાત બારનું હોમ મેલ નહીં યાર. સાઈડમાં રહેતા છોકરો જઈ ગયો.
ખબર વગર. એ છોકરા,
ભાઈબંધ નહીં યાર. અત્યારે તો હું હગા ભાઈને નહીં માનતો નહીં, તને ચો માનું કે
એ છોકરા, એ ઓય કરી.
પીડી રીત પીડી રીત કે તો ડોહા હજુ અંદર જવા જો.
ઓય ઓય,
હે
હા કાકા,
એ તો તને રમતો.
ઈતા રમતો તો.
આ વાહુ કે મેઠા બા, બોલ બોલ.
હા બેટા બા.
છોકરા, ટકા ગોમું લાયા?
હા,
ટકા કા આવું લાયા?
નહીં લાયા, નહીં લાયા.
હે તે ક્યારે લાવશે?
છોકરા હીરો કઈ હરા કઈ ના વારે ના તો આપણો ભાઈ બોલે સ્વામી બેટા બસ ઘરનું વગર ઉપર હોય ત્યાં ઘરે ઉપર હોય ઘરનું વગાડી બાય બાય.
એય એય એ ગટુ, આ મેઠિયા,
વખત નથી હજી નજરો મળવાની, વાતો કરે ખબુરિયા મનારે મારવાની.
તમે કને કીધા વગર મેટર કરવા આવતા રહ્યા હો. અમે જો ભમાઈ દે હા ને તો રોમ બોલો ભાઈ, રોમ બોલો થઈ જા.
પીછે તો દેખ, નયા આઈ નયા.
આ મેઠિયો મેઠિયો લાયો ખરા હો. ધમાકો કરે કીધું, તમે ડબલ ધમાકો કર્યો.
હું કીધું તું અઠવાડિયું, પણ અઠવાડિયું નહીં થયું મારા અંદરમાં.
હા,
તો
ના ચેતા નથી ભલા મોળા.
તો આ બંકો હું નહીં કરતો.
ધમાકો તમે તો મોટો ધમાકો કરી નાખ્યો. મૂકો વળી કોઈ નહીં લાવો, એની સાયકલ લાવશે એના કરતા તો તમે ડબલ લાયા બાઈક દોઢ લાખ નું.
એટલે ડોહા હાથ હજારની તો ખાલી સાયકલ લાવ્યો છું.
હા,
કેટલાની?
ઓહ તારી, તો થોડા પકડો જ પડે હોય ઘરમાં.
હાથ હજારની. આ કેટલાનું હોય?
હા,
નેવું હજારનું હોય તો
એવું એમ ને? આ છોકરા કયો ભાજી નાખશે બાઈક તો બાઈક વગર રહ્યો પહા.
ખરેખર તું આગળ નહીં
એ ભલા મોણા વાગડી તો આડા. અરે ર અરે ર ર ર બાઈક લાયા મોર તો તમે મેટરો કરો, બાઈક ખાધું નહીં રે.
ડોહા મેં વાપસ જેલ ચાલતી તે ધમાકો કરે અને ધમાકો કરવાની તૈયારીમાં રહેજે.
હા,
તે તારે ઘેર એન્ટ્રી ના કરું ને તો પછી મને ઓળખો કોણ?
હમ તે અમન પકડાવજો બાઈક. એટલે ઓ તારી ધોકાલું કોમ કરું, ધોકાલું બે બે હોમાં હોમાં આવી ગયો.
ઓય તું હલારે આ ચપ્પુ મેઠા કઈ વધારે
હે
એટલે બધા તો નહીં, હું તમને ઝપાડવા આવ્યો હું અને તું ઝપતો નહીં યાર.
ઉવ્વ ચપાડી દો એનું ઘરે બે બે ઉપર એડો બે એડો બે ઉપર એડો તમારા ઘરે
तेरे नाम का
એટલે
બોલાય.
आजा, तेरे सभी लोग को लेके आना, जा तेरे सभी लोग को लेके आना।
તું આજા, હમ દો દોનો અકેલા હે, તું આજા ખાલી સામને.
वो दूसरी की एंट्री होती ना, सारे सारे लोग भाग जाते।
એ છોકરા ધોકા તો મેલ્યા છીએ,
એ છોકરા ઘરમાં પડે છે.
એટલે ધોકા અમે તું ધોકા વાળો રહે, અમે ઝપના ભલા મોડા. અને તમ પ્રેમથી મનાવાય તું મોની દા, અમે વાપરે શું કહીએ હે?
ધોકા રાખવું નહીં દઈએ.
એ મેઠા વાપર, છોકરો વાપરજો. હા, જો તને કીધું તું અમે ઘરમાં ઓપન ચેલેન્જ, તને કીધું તું ઘરમાં બે તા યાદ છે ને? ચાર દાડા થયા હજુ. ડોશી યાદ આવ્યું ગોબરી. એટલે ગોબરી તો જતી રહી, હવે તો કોઈને યાદ ના આવે. મોણા ગમે તે મોણા મરે ને બે ત્રણ દિવસ સુધી યાદ હોય, બાકી આ રોમ બોલો ભાઈ રોમ.
એટીટ્યુડમાં
હા, એ તાર ડોશી યાદ નહીં
મારી ડોશી હજુ ઘરમાં બેઠી.
હા, એટલે ફોટા પર બેઠી હશે, રિયલમાં તો તમે સંભાળ લેવાય ના આવે ભલા મોણા.
ઓવે.
જેલમાં મારે ને અમુક ટાઈમ એટલા.
તો જો ઘડી મોણા જીવતો હોય તો ઘડી કદર થાય, બાકી મરે ત્રણ દિવસ કદર થાય, બાકી રોમ બોલો ભાઈ રોમ.
એ તું શાંતિ રાખ ને યાર.
એ છોકરા ઉભો રહીને હોય, ચર્ચા ચાલે, ખમાચાર ચાલે હોય.
એ બેન પેલું નીકળી આ નીકળ્યું મને ડોશી બહાર
ડોશી જતી રહ્યું
તો તો પછી મારા બાઈક તો પછી ના મેળાવ બાઈક.
બાઈક તો ત્રણ દાડા ચે મુહૂર્ત રાખો. ડોશી મરી બચારી હારી હતી.
હે
એ ગોબરી મરી ગઈ ગોબરી.
તે હે
એ કે બાપ સાઈડમાં કરી, સાઈડમાં કરી, સાઈડમાં, સાઈડમાં, સાઈડમાં ખબર પાડી.
હા ગટુ સાઈડમાં સાઈડમાં તું
તારી ભાભી મળે આ કેટલા વર્ષ છે? પંદર વર્ષ થયા, પંદર વર્ષ થયા તો તું આજ છે ભાઈ તારી ભાભી આહુને લે.
પંદર વાળા કમ્પ્લેટ પૂરા થયા. હા,
હે, પંદર વર્ષ મરણ ચાલુ નહીં.
જો ભટકાણો ના ભટકો. અલ્યા અલ્યા મેઠિયાનો પંચો જો જો પડે ને તો તો પૂછી લેજે, કોઈ પોણી નહીં માગતું. અને તું બુઢા ઓમો ખાવા આવ્યો.
તું મારા ઘરે મારા છો ધક્કો તને.
અમે તને પ્રેમથી કહેવાયા કે તું આ
તો
માની
મુહૂર્ત કરવાનું
તમારા ઘરે ઉપર બી બી ઉપર કરો.
જો એ ડોહા,
પેડા ખાવા દે.
તમે પેલા નિખાવો તમારા
જો વપરી લે, વટ ઉપર વાત કરજો ખાલી.
હા,
એ
તારા તું તારી એક્ટિવા જોતી હશે તો અમે તને પૈસા આલશું, તું લાવજે રાજી ખુશીથી. હા
જો જો પેલા હતા ને
તો તમારા ઉપર નહીં જીવતા એ
હા,
એના એ સીધો છાતીને બટન ખુલી જાય,
તો પાછા એમને એમાં જ છીએ, બદલાયા નહીં હજુ
ગમે તો ઉરું પડે તો પડી ગયું પાછા.
એનું તો
તારા. અને તું બુઢા તાણી કરી એટલે
આ હોનાની ચેન તો હોનાની
આ રીતે ચોદી
આ રીતે લોખંડની, આ લોખંડની કરાયેલી.
એનું એનું કશું નહીં
લ્યો, તમે કરતે ડબલ કે નહીં? હાલ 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 હજુ બે.
તું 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 ફરીથી વામો ધમાકો કરી દેજે. અને જો તારામાં તાકાત હોય, ખબર તારામાં તાકાત હોય તો તારે ઉંદરડું આપું, ઉંદરા બચ્ચું જે લાવીએ આવજે.
હા, લડો લડો, હું જોઉં, લડો કોણ જીતા.
જો મારે નાખું.
તો થાતો નહીં ચંપુ આવે તો વધારે ના
તો હું ભલા મોણો ઉપાડમાં આયા હો, ઊંચો ના થાતો હોય તો.
हमारे बाप हमारे बाप था ना, वही बदमाश था और हम भी बदमाश होते हैं। देखा, मैं बिल्कुल ठीक हूँ।
અરે પેલા ઘરમાં હારો, પછી બીજી ચર્ચા કરીએ.
ઠીક હે ઠીક હે.
હારો ઘરમાં હારો તમે.
અલા એના ઘરમાં મારો કદી
મારા ઘરમાં નહીં
ના
પગ નહીં મેલ્યો.
ઉપાડવાનું, મારા ઘરમાં નહીં, મારા ઘરમાં
ના, આપણે ઘરમાં પેલા એમને ધમાકો કરવાની.
એ
નહીં.
હા,
રૂહડા, હું આવ્યો તારનો હજુ તો હરખું નહીં બોલ્યો. ના કોક એમ ના કે લે હું છું.
એ
હે શાંતિ રહે. તો હારું ગામનો આગેવાન આવ્યો, લાવ આપણે ચા બા પૂછીએ. હજુ બોલીનું નહીં પૂછ્યું.
અલ્યા મહેમાન આવે તો હરખા એમ કે ચાંદ જાય એમ કે વાત જોઈ રહ્યા આપણે ચા પાવે.
હે હવે તો સમજો, હવે સમજો.
અરે ચા પાતા હશે તારા.
શું હલાર્યો?
હા, રેલગાડી રેલગાડી ઓવે ઓય પાટો દોરેલો આય આઈ દો રેલગાડી રેલગાડી.
આ કોણ આવ્યું? બીજું કોઈ આવ્યું? રેલગાડી આવી? હા, રેલગાડી, રેલગાડી બરોબર બરોબર.
ઓય રેલવે ફાટક નહીં ખબર તમને?
જી હવે મારું છે.
રેલવે ફાટક રેલગાડી જતા રહો ભગવાનના ઘેર એમ કરતા સુખ
પાછું નહીં મને તારા હિંદા
હાલો હવે મારા ઘરમાં લો પાણી.
શાંતિ હોય રો. લેડો ઘરમાં રો. લે જો
આ છોકરા પાણી ભલે
એ લાવો કાકા.
કોઈ સાધન ના લાયક કોઈ નહીં, બસ સેટિંગ બેટિંગ લાયો કમાઈ ગયો લાગે હ.
લો, તમારે નહીં પીવાનું, આ વાયર આપવાનું.
બે સાલી
હા,
ઈ બીસે પીવું તેલ લેવા દે.
ઈનું ઈનું કરે હ. તું તાર પી, આમાં નહીં પીવું. તું તાર પીએ જા.
તેરે નામ કા કુત્તા પાવી પલાની ફુ.
તાણ પીજે હું હું મેકો દારૂ નહીં પીવરાતા એવું કરો ને. હા,
તને ખબર બી દવા પીડી પાઈ તું પાવડર?
અરે ઉંદેડાની દવાથી ભલા મોણા.
બોલે હું ચેક કરી લઉં. નહીં નીકળતું.
હા, પીજો પેલા.
ઉતર્યું? હા, ઉતરી ગયું.
ઉતર્યું ઉતર્યું. અરે પાણી ના લાશું લેટવા, ખાવામાં એવો, પાણી પીવામાં એવો, બધી રીતે.
કરી લે.
આહો કરો. એ ગટિયા, આમાં બે આવા દે ને જતા રહીએ.
તમે સાટા વાળા, અમે સેટિંગ બોલવા વાળા.
હા તે પણ અત્યારે તો સેટિંગ બી આવા દે.
લો બે કઈ તમારી જિંદગી તમે નહીં પાડ્યું હોય આવું.
હા તે તમે
એ
એ લે પાણી
બાઈક ના લાય, એક્ટિવા ના લાય, કોઈ નહીં, પણ સેટિંગ એવી લાયો, કમાઈ ગયા લાગે
એટલે મેં તો વાત તો કઈ હતી કે હા હરી હું કર પતા
એવું.
પીને જલ્દી પીવું હાડો, અમાર પીવું હોય પાણી.
હું કઈ મેળવું?
હમ હમ ના ના બસ
પીને પીવું હવે કોઈને મેળવા તમારે પીવું હોય પાણી?
જો વાપર પેડાની પેડાની જઈ વાત હાલ મેલો પડતી.
મેં પેડે પેડે લાવો.
હમણાં બાઈક લાયા તાર તારું મોઢું આવું થઈ ગયું. હા મેઠા, મોઢું આવું થઈ ગયું નતું થઈ ગયું? હા, એટલે વાપર, ગમે તે કોઈક સાધન લાવે, ગમે તે કોઈ બી વસ્તુ લાવે, એવું નહીં નેના કે મોટી ગમે તે વસ્તુ લાવે ને તો રાજી રહેવું કે આપણો ભાઈબંધ સાધન લાવે, કોઈ પારકું નહીં લાવે, એટલું સમજી લેવાનું ગમે તે હોય. અને તું બુડા હમણાં આ મેઠો તાર ઘેર વાગણા બાઈક લઈને આવ્યો, તું હમણાં મારું મારું કરી દેતો, એ તો ભાઈબંધ હતો ને બીજો હોય તો છટકાઈ મેલો.
આ તો બંકો એ રે બંકો ગયા છે બંકો.
હા, બંકો.
ખરેખર તાર ડોશી ભેગી
ડોસી જઈ બાપી ડોવા ડોવા
હા, ડોવા રો રોવા ડોવા
રોવા ડોહા
ડોવા.
પ્યાના દોવા કે પ્યા પ્યા એના દોવા ડોશી તાર.
એ નહીં આવે.
તમે બોલતા આવો ને
અરે પણ ભલા મોડા હરખું બોલતો નહીં યાર.
ટપુ તું હરખું બોલ કે માર ખાઈ હોય.
जब तक उसका भाई जीता है ना तब तक जो तू आज तक कभी कभी में कोई गदारी कर नहीं है,
પૂરો કર દે, પૂરો કર દે પારાવા
याद रखना। જો ઝઘડો ઈનો હોય અને વાગડી ઈના ડારી ને તો પેલા પહાડ ના આવું ટકરાવી પડે.
તારા.
મારા ગમે તું મારી સાથી પર મેરા
આજે અમાર નાખો લે લે ભાઈ ના ખરેખર મને કહી દે, તારે ધમાકો કરવો હોય, પૈસા ના હોય ને
અલા ભલા મોડા. હા, તો અમે પકડાઈએ થોડા ઘણા, પણ તું તમાકો
તો આવી ગયું.
એ એ નહીં તો તમાકો ઓ
કર. હા, નહીં કરો કે રવા દેતા, ના કરો કોઈ નહીં.
નવી ડોશી લાવી હે.
તમારા બોલ્યા વગર તમાકુ એકલો જ કહીશું હું. ટપુ તમે જો તમારા ઘરે લો એ તો હું તમે કરીને
હા, એટલે તમાકો નહીં કરો તાર
એટલે ડોહા,
બતાવીશ જો
તું હું તાર આવડું ગાડું લાય તમાકો કરી.
એટલે ડોહા
એ તો તમે હું બતાવી તો
હા ડોહા,
પંખો તો બધું નાખ્યું નહીં પંખો
હા, અલે પંખો ઓને ફૂંચી ખાવાની, પંખો જોઈ ઘરમાં આવે
પણ સેટિંગ હારે ચી રીતની આલી.
એટલે ભાઈબંધી ભાઈબંધી ગમે તે કોઈ ખાગાવાલા લઈ આવે તો ભલું પૂછવું, આ તો નહીં લાયો કશું.
પેલા પૈણા ને ત્યાં હું જોડે હતો, એને હારું કે ખબર કશું આલું નહીં કે એટલે હવે લઈને આલી હોય તો ખબર
હા, એવું હતું. હા, એવું. હા, એવું હોય. હે એ ગટુ, એક વાત કહું, ચાનું કરો, ચાનું પૂછતાય નહીં ભાવ કશું અમારો તો.
હા, ખોજ જ નહીં માં પતિજી.
એટલે તારા ઘરમાં તો કશું જિંદગી ધૂળી નહીં હોતી, ખોટ નહીં હોતી, ચા નહીં હોતી, પોણી નહીં હોતી, તો શી પતો રહી તું ઘરમાં?
હજુ
હા, તમે જો તમે
ટેફાના ખાયું બેઠો બેઠો ઘરમાં ભલા મોણા.
તમે જીના જીના ઘેર ચા બાપ ખાવા કરતા ઉપર હોય તમે ઘરે
એટલે ચેકના ઘેર ગમે તે કોઈ મોણા જાય તો આકાર આતે શીખો ભલા મોણા.
બોલે એ બોલે ના, એટલે હું હવે હું માજી માજી પૂરી
તારા
હવે માગે માગે ફરતા હતા ગમે તેમ ઘેર ચા.
હાઈ મને અંગાત ગામમાં હાઈ ખાઈ ગામમાં.
જે તું ખાવ હે ખાલી ગોમાં જેટલું નોમું ચાલે તો બતાવ.
અમે અમે ખાવો નહીં ફરતા.
હા, એટલે તાર ઘરમાં ઘરમાં પડે રહી.
હવે તારી ડોશી એની ડોશીની રોજ ચંટણી બાજરીનો રોટલો એટલે કશું ના પાડે એટલે બાપા પૂછા ચડે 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 ચમ ઢાંકણ વાળી.
હા, મકાઈ રોટલા ખાવા એટલે મકાઈ જેવો થઈ ગયો. પકડ પકડ પકડ, જો ખતમ, બાય બાય. હા
હવે ટૂંકો દારો હો, ટૂંકા દારામાં ડોશી ની ને એ જે હવે ખાઈ લેવા દે.
હા હા ખિસકો લે, ખિસકો લે,
આ મોટો ખિસકોલો જ બેઠો હ.
ખિસકોલું અમુક ખિસકોલી ચાઈ આઈ.
વાહ, ટૂંકો દારો હોય ને ડોશી ચાલ્યા છે એટલે હું એને બાઈક કહીને આવ્યો તો હવે જઈએ.
હા, હમ કરે લેવડો.
હોય એને કે તારે ધમાકો કરવો કરજે, ના કરવો તો ઊંડે કોણ પડજે, તારામાં કુવા બહુ ખાલા ડૂબકી માર,
આ તો તને તમાકો કરવા કીધું એટલે તને તમાકો કરીને બતાવ્યું.
ડૂબકી મારજે.
ઉપર તમે ઘરે ઉપર બે બે ઉપર દોરેલો બોલ. મારા વિશે જીરા જીરા ઘેર ચા બા પીવાના થતા બોલ.
આ મારું દેશી ગોમડિયા, હા, મારું દેશી ગોમડિયા, હા, મારું દેશી ગોમડિયા.